નમસ્કાર, જય માતાજી, નમો બુદ્ધાય. અત્યારે અમે shamshan રાજપરા ગામ નંબર બે ની shamshan ની અંદર છે અને આજે પિન્ટુભાઈનો જન્મદિવસ ઉજવવાનો છે. અંધશ્રદ્ધાને દૂર કરવાનો કાર્યક્રમ કરવાનો છે. તો સારો, તમે અમારી સાથે વિડીયોમાં. હાલો, અત્યારે
આ આખી કેક ની ફોટો પાડે.
આ ફોટો ન ફોટો પાડવાનો છે.
ઓલો પાવડો લાવો ને.
પાવડો દેને.
અરે પણ આ જો આમ આયા ઉતરે છે. ઓરો મારે એક લાઈટ પર ઊભો.
લ્યો બધાને એક બીજી ખવડાવવા મળો લ્યો.
ઓય પાટા ઓલ પાવ્યો જતો આમાં આડો ટોકાળો. હા હા, ઈ તે ઈ હાટુ લેટ કરી મેં. થોડોક નજીક રે, નજીક નજીક. એ આમ સીધે ને મોઢામાં એને. આ બક્કલ શું છે?
એ લે, એ કિસે ખાવાનું ન હોય હો.
એટલે ખાવાનું માં હું આને કરે? જો જો, એટલે હાથ ધોઈને અડજો. એ એ એ
નાસ્તો આવી ગયો છે હવે. આર કે નાસ્તો લઈને આવે છે. હાલો, હેઠે બેસી જાવ થોડોક.
હાલો જયેશભાઈ, shamshan માં હો.
shamshan માં કઈ ભૂત કાંઈ જ નહીં.
બધાને અહીં બોલાવી લીધા છે એટલે અહીંથી આપવા મળો એટલે બધું લેવા મળો.
બાર
પાછું ના ના બીજું આવે છે ઠંડુ, બીજું ઠંડુ ભાઈ લઈને આવે છે.
ભોળા કાકા નીચે મેકજો ઘડીક વાર, આપણે બકડી ગયા. એ બરાબર.
ક્યાંથી શરૂ કર્યું? ક્યાં મૂક્યું?
લાવો.
એટલે એમને એમને
હા ભાઈ,
કેવું શરૂ કર્યું?
હા.
હા, એ હો જગ્યા
લ્યો જયેશ, લ્યો. મારી લઈ લેજો ગોવિંદ, મારી દઈ દે. બા. હા હા દીધેલી ચોળા.
ડીશ અહીંયા છે, ઓલા ભાઈ પાસે હમણાં દેતો હતો.
હમ ઘણાનો છે. હા, ચાલુ છે, ચાલુ છે. આવી ગયા આપણે હવે, આપણે આવી ગયા, વાંધો નહીં, ગ્રુપમાં આવી ગયા આપણે. હાલો, એમ પહોંચ્યો, એમ પહોંચ્યો. આમ જોડા ભાઈ આવો, આપણે બે નો લઈ લો. એમ પહોંચ્યો, મસ્ત. હા હા
ના નાખી ના.
લે, તને જ લીધો મેં. આ કાલે આવી જ આવી ગયો, આવી ગયો.
હાલો જમવા જઈએ ત્યારે બોલ.
ના ના, છે બીજી બીજી છે. ત્યાં તમારી હાટું સાઈન ઓલરેડી ત્યાં મૂકી આવેલા છે.
એટલી નો ચોરાશી બકરીયા જો હાલ
ત્યાં ચોર્યાસી પકડી ગઈ. હા, એમ એસ્ટિમેટ એ નથી, એનું શું કરવું છે?
હાલો હાલો. આન પા જવું.
એ બાકી રહી ગયા છે.
હેલે.